તો પેન્શનની આશા કેમ રાખે?
એ હાચી વાત છે. સાસરા નથી હાસવા તો
તારું શું બગડે, શું બગડે, તારું શું બગડે? એ સાસરા સાસુની સેવા કરવી નથી, તિજોરીની ચાવી કેમ આપે?
તેજોરીની
મીઠું સેવા કરવી નથી, મિલકતની ચાવી તને કેમ આપે? મીઠું મીઠું બોલ, તારું શું બગડે, શું બગડે, તારું શું બગડે? મંદિરે કન્યા કહેવું નથી,
તો ખોટા ઉપરાણા તાણા કોણ તાણે?
હે મીઠું વિના તાણિયા કરવા નથી, તો ખોટા ઉપરાણા તારા કોણ રાખે?
બરાબર છે.
મીઠું મીઠું બોલ, તારું શું બગડે, શું બગડે, તારું શું બગડે?
જેઠાણીના કૈયા કરવા નથી, તો રસોઈમાં મદદ તને ક્યાંથી કરે?
એ હાચી વાત છે.
જેઠાણીના કયા તારે કરવા નથી, તો રસોઈમાં મદદ કોણ કરે? મીઠું મીઠું બોલ, તારું શું બગડે, શું બગડે, તારું શું બગડે?
હે જમરૂખા કાંઈ નહીં થાય.
હુકમ પારવા નથી, તો કિચનમાં મદદ તને ક્યાંથી કરે?
જમરૂખા, જમરૂખ. કાંઈ ન થાય.
નણંદીના હુકમ પાળવા નથી, તો કિચનમાં મદદ તને કોણ મળે?
દેરજીના કૈયા કરવા નથી, તો બજારનું શોપિંગ તારું ક્યાંથી કરે?
દિયરજીના કયા કરવા નથી, તો બજારનું શોપિંગ તારું કોણ મળે?
પતિના હુકમ પારવા નથી,
સાચી વાત છે.
પગારની આશા કેમ રાખે?
પતિના
હુકમ કરવા નથી, તો પગારની આશા કેમ રાખે?
એ
મીઠું મીઠું બોલ, તારું શું બગડે, શું બગડે, તારું શું બગડે?